જય અંબે, જય ભોલે. જો આજે આપણે શું બનાવવાનું છે? વઘારેલો રોટલો. પહેલાં આપણે રોટલાને બનાવવો પડશે. એટલે એમાં શું જોઈશે? જુઓ, રોટલામાં કે આ બાજરીનો લોટ છે, મીઠું છે અને પાણી. આનો આપણે એક રોટલો બનાવી દઈશું ગરમ અને પછી એને વઘારશું. તો વઘારવામાં શું જોઈશે? જુઓ, રઈ છે, જીરું, આ હિંગ છે, આ મરચું, હળદર, આ ધાણા જીરું, આ છાશ અને આ આદુ મરચાં લસણની પેસ્ટ. આટલી વસ્તુ આપણે જોઈશે. તો હવે પહેલાં આપણે બનાવીશું બાજરીનો રોટલો. જો આપણે બાજરીનો રોટલો બનાવીએ છીએ, લોટમાં મીઠું નાખીને પાણી નાખ્યું અને છોડી લેવાનો આ રીતે. અને આ કલાળું ગરમ થવા મૂકી દીધું છે, એટલે પહેલાં ગરમ કરી દઈએ. આ રીતે રોટલો બનાવવાનો અને રોટલો બની જાય પછી આપણે એને વઘારવાનો છે. જો આ રીતે લોટ મસળવો પડે, બાજરીનો લોટનો જેટલો મસળો ને એટલો રોટલો સારો થાય. અને આપણે ગરમ રોટલો જ કરીને જ વઘારશું, ખાવાની મજા આવે. જો આ રીતે કરી દેવાનો રોટલો. જો આ રીતે રોટલો બનાવવાનો, બાજરીના લોટનો રોટલો. અને જો હવે કોઈને આ રીત ના ફાવતી હોય આ રીતે રોટલો બનાવતો, તો આપણે એક બીજી રીત બતાવીશું. આ રોટલો થઈ જાય પછી બીજો રોટલો બીજી રીતે કરશું. બીજી રીતે તો પછી રોટલો થાય. આ રીતે રોટલો બનાવવાનો. આ હથેળીથી ટિફિન કર્યો કહેવાય. અને બીજી રીત પછી બતાવીએ. જેને આ રીતે ના ફાવતું હોય એ બીજી રીતે કરાય. જો આ રીતે નાખી દેવાનો. જો આ બીજા રોટલા માટે આપણે લોટ સારી તૈયાર રાખીએ. આ રીતે લોટ હંમેશા ચારીને જ લેવાનો. જો આપણે રોટલો ફેરવી દીધો છે, પેલી બાજુ ચડે પછી સરખો ચડવી દેવાનો. જો આ બીજો રોટલો આપણે આ રીતે મસળીને રાખવાનો. આ રોટલો થઈ જાય પછી એને આપણે બીજી રીતે બનાવવાનો.
બાજરીના લોટનો રોટલો આપણે બનાવવાનો છે, વઘારેલો રોટલો. આ રોટલાને પછી વઘારી દઈશું. આ રીતે મસળી લેવાનો લોટ. લોટ જેટલો મસળાય એટલો રોટલો સારો થાય. આપણે સાસમાં વઘારશું. જો આ રીતે ફેરવવાનો. પછી આપણે રોટલો ફૂલ ગેસે કરીએ છીએ. આમાં ફૂલ ગેસ જોઈએ. આ માટીનું પેલું વાસણ છે ને, કલાડું, બાજરીનો રોટલો આમાં સારો લાગે. તવીમાંય થાય, લોખંડની તવીમાં કરવો હોય તો થાય. રોટલો જેટલો મસળાય એટલો સારો થાય. જો આના પર ફેરવી દઈશું આપણે. હા, ફેરવી દીધો. થઈ જાય એટલે બહાર લઈ લઈશું. જો રોટલો થઈ ગયો, આપણે બહાર કાઢી દઈશું એનો. એ આ મૂકી દઈશું. હવે આપણે પેલો ત્યાં સુધી બનાવી લઈએ બીજી રીતે. મસળવાનો આ રીતે. જેટલો મસળાય એટલો રોટલો સારો થાય. જો હવે આપણે બીજી રીતે બનાવી દઈએ. જો આપણા ઓરસિયો છે ને, એના ઉપર થોડું તેલ લગાવી દઈએ. આપણે બીજો રોટલો આના ઉપર બનાવીશું, ટિફિન બનાવીશું. તો તેલ લગાવી દીધું એટલે ચોટે નહીં નીચે. આ રીતે જુઓ. હવે રોટલાને આપણે એના ઉપર બનાવીશું આ રીતે. જો આ રીતે ટિફિન બનાવી દેવાનું. જેને પેલી રીતે ના ફાવતો હોય હથેળીમાં, એ આ રીતે બનાવી શકાય. જો બને છે ને, આ રીતે બનાવવાનું. આ રીતે બનાવી દેવાય. આ રીતે એના ઉપર ટીપી લેવાનું રશિયા ઉપર. નીચે આપણે તેલ લગાવ્યું કે ચોટે નહીં.
જો આ રોટલો આપણો એના ઉપર થઈ ગયો. હવે આપણે નાખ્યો એના કલાળામાં. આ રીતે એને ચડવી દેવાનો. આના ઉપરથી લઈને આપણે અહીં આ નાખી દીધો. હવે થઈ જાય એટલે બહાર લઈ લઈશું. એક બાજુ ચડી જાય એટલે આપણે એને ફેરવી દઈશું. એટલે બીજી રીત બતાવી, પેલી રીતના ફાવ તો પેલી રીતે બનાવવાનો. બાજરીના રોટલો અને વઘારીએ એટલે ખાવાની મજા આવે. અને ગરમ ગરમ રોટલો આપણે વઘારવાનો છે. જો હવે આપણે રોટલા જો આ રીતે ફેરવી લેવાનો પાછો. હવે આપણે ફેરવી દીધો રોટલો, એ બાજુ થઈ જાય એટલે કાઢી લઈએ. જો રોટલો ફેરવીએ પાછો, ફેરવીએ પાછો. આ રીતે બે બાજુ જોઈ લેવાનું, થઈ જાય એટલે બહાર લઈ લેવાનું. જો આ જોઈ લઈએ આપણે, થઈ જાય તો બહાર મૂકી દઈએ. હજુ થોડીક વાર લાગશે. જો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે રોટલો થઈ ગયો છે આપણો. હવે એને બહાર કાઢી દઈશું. લઈ લો બહાર. આ રોટલો બીજો ડીશમાં મૂકી દીધો. હવે આપણે એને વઘારીશું. જો આપણા રોટલાના ટુકડા કરી દઈએ બધા. હવે ટુકડા કરીને પછી આપણે રોટલો વઘારવાનો. જો આ રીતે ટુકડા કરી દેવાના. આ ગરમ રોટલો બનાવે ને એના ટુકડા કરી દેવાના. આ રીતે બધા ટુકડા કરી દઈશું. જો આ રીતે આપણે રોટલો ભાગી લીધો. હવે આપણે આને વઘારી દઈશું. જો આપણે રોટલો વઘારવા માટે કઢાઈ મૂકી દીધી છે. તેલ નાખશું હવે. નાખો તેલ, નાખો નાખો તેલ નાખો, થોડું વધારે જોઈએ. જો આપણે તેલ ગરમ મૂક્યું છે, તેલ ગરમ થઈ જાય એટલે આપણે રઈ નાખશું. આપણે બનાવીએ છીએ વઘારેલો રોટલો. જો આપણે રઈ નાખી દઈએ. રઈ ફૂટે એટલે જીરું નાખશું. જો રઈ ફૂટી આપણી, રઈ ફૂટી જાય એટલે જીરું નાખશું. રઈ ફૂટે પછી જીરું નાખવાનું.
નાખી દો જીરું, હવે નાખી દો. હવે આપણે હિંગ નાખી દો. જો આ હિંગ નાખી, કરી દો મિક્સ, બધું મિક્સ કરી નાખો. હવે આપણે ગેસ ધીમો કરી નાખો. આપણે ધીમા ગેસે વઘાર કરી દઈશું. જો હવે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી, કરી નાખો મિક્સ બધું. આદુ મરચાં લસણ એને થોડું પાકવા દઈશું આપણે. આ રીતે થોડીક વાર એને પાકવા દેવું પડે, મરચાંના, લસણના, આદુના. વઘારેલો રોટલો ખાવામાં બહુ મજા આવે અને એ ગરમ ગરમ રોટલો કરીને વઘારવાનો હોય તો ટેસ્ટ પડી જાય. હવે આપણે છાશ વેડી દઈશું. છાશ નાખી દો. જો આ છાશ, હા, જો છાશ નાખી દીધી. હવે આપણે મરચું નાખી દો. જો આ મરચું નાખ્યું, લાલ મરચું. હવે હળદર નાખી દઈએ. એ હળદર નાખી અને હવે આ ધાણા જીરું નાખી દો. ધાણા જીરું નાખ્યું, કરી નાખો મિક્સ બધું, હલાવી નાખો, હલાવી નાખો બધું, મિક્સ કરી નાખો. જો આ રીતે વઘાર કરવાનો, વઘારેલો રોટલો. હવે છાશ ઉકળે પછી આપણે રોટલો નાખશું. છાશને એકવાર ઉકળવા દઈશું. જો આ રીતે હવે છાશમાં ઉભરો આવે છે ને ધીરે ધીરે થોડોક ઉભરો આવી જાય પછી આપણે રોટલો નાખી દઈએ, રોટલાના ટુકડા. જો આવ્યો ઉભરો, હવે નાખી દો રોટલો, નાખી દો બધો. જો આ રોટલો વઘાર્યો, હલાવી દો બધું, કરી નાખો મિક્સ. આ રીતે રોટલો વઘારી દેવાનો, એને ખાવામાં ટેસ્ટી લાગે પછી.
વઘારેલો રોટલો. જો રોટલો વઘાર્યો, હવે આપણે એને થોડી વાર ઢાંકી દઈશું. ઢાંકી દો, 2-3 મિનિટ માટે ઢાંકી દઈએ. જો ઢાંકી દીધો ને, 2-3 મિનિટ પછી જોઈ લઈએ. જો આપણે હવે જોઈ લઈએ, 2 મિનિટ થઈ જશે, આપણે જોઈ લઈએ. સરસ મજાનો આપણો રોટલો થઈ ગયો છે. મિક્સ કરી નાખો બરાબર. જો સરસ વઘારેલો રોટલો બની ગયો છે. હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. લઈ લો ડીશમાં. ગેસ બંધ કરી નાખો હવે. બસ, હવે આપણે એને ડીશમાં લઈ લઈએ. આ રીતે ડીશમાં લઈ લેવાનો. આપણે રસાવાળો બનાવ્યો વઘારેલો રોટલો. જો તૈયાર છે આપણો વઘારેલો રોટલો. સારું, હવે જુઓ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.